ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું કહેવું છે, ગુજરાતમાં જે કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે, જે કાયદો હાથમાં લેશે તો તેનો વરઘોડો તો નીકળશે જ. આ પ્રકારના શબ્દને લઈને હવે કોંગ્રેસના નેતા amit chavda મેદાને આવે છે. જે રીતે થોડાક દિવસ પહેલા અરવલ્લી જિલ્લાના Modasa નો એક વીડિયો સામે આવ્યો હતો, જેમાં મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર એક યુવાનને જાહેરમાં ફટકાર્યો હતો અને આ વિડીયોના સંદર્ભમાં હવે કાર્યવાહીની માંગ ઉઠી છે. અને આને જ લઈને કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપર આ જે માર મારતો વીડિયો મંત્રીના પુત્રનો વાયરલ થયો છે તે મામલે કાર્યવાહી કરશો તેને લઈને સવાલો ઉઠાવતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાનો એક વીડિયો સામે આવ્યો હતો, જેમાં અરવલ્લી જિલ્લાના Modasa માં મંત્રી ભીખુસિંહ પરમારના પુત્રએ પોતાના સાગરીતો સાથે મળીને એક્ટિવા પર જઈ રહેલા એક યુવકને માર મારતો હોય તે પ્રકારનો વીડિયો છે તે વાયરલ થયા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન થઈ હતી. પરંતુ આ મામલે બંને પક્ષ તરફથી ક્યાં ફરિયાદ છે તે નોંધાઈ નહોતી. હવે આ મામલો છે તે વિધાનસભામાં પણ ગુંજ્યો હતો. આ ઘટનાને લઈને વાત કરીએ તો જે મારામારીનો વીડિયો સામે આવ્યો ત્યારે પત્રકારોએ મંત્રી ભીખુસિંહ પરમારનું પણ નિવેદન લેવાનો પ્રયાસ કર્યો, ત્યારે ભીખુસિંહ પરમારે જય શ્રી રામ કહીને ચાલતી પકડી હતી. પહેલાં તો આ વીડિયો પણ સામે આવ્યો છે, જ્યારે પત્રકારોએ સવાલ કર્યો કે તમારા જ પુત્ર આવી દાદાગીરી કરી, આ વીડિયો આવ્યો છે તેમાં માર મારી રહ્યા છે, તેને લઈને પહેલા ભીખુસિંહ પરમારે શું કહી રહ્યા છે, તેમણે કેવી રીતે ચાલતી પકડી એ જોઈ લો.
જય શ્રી રામ, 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 જય શ્રી રામ.
હાલ આ વીડિયો જોઈએ જેવી રીતે આપણે મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપવાનું ટાળ્યું છે, આને જ લઈને કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ પણ સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં બેવડા ધોરણેથી કામગીરી થાય છે, કાયદા વ્યવસ્થાની જે વ્યાખ્યા છે તેના માટે સમાન છે, પરંતુ જો કોઈ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો હોય અને તેણે કોઈ ક્રાઇમની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોય તો કાયદો તેના માટે અલગ રીતે વર્તે છે અને સામાન્ય જનતા માટે અલગ રીતે વર્તે છે. તેમણે ઉદાહરણ આપતા કહ્યું કે થોડાક દિવસ પહેલાં અરવલ્લીમાં જે રીતે મંત્રીજીના પુત્રએ યુવકને માર માર્યો તે મામલે અત્યાર સુધી કોઈ કાર્યવાહી નથી થઈ, પરંતુ જો સામાન્ય વ્યક્તિ કોઈ આવી રીતે માર મારતો હોત તો તેનો વરઘોડો નીકળ્યો હોત. તે પ્રકારના સવાલો ઉઠાવતા તેમણે ભારતીય જનતા પાર્ટીના આડે હાથ લીધા હતા. તેમણે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપર પણ પ્રહાર કર્યા હતા અને સવાલો પૂછ્યા હતા અને કહ્યું હતું કે ગૃહમંત્રી હર્ષ સંઘવી કહે છે જે ગુજરાતમાં કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે અને જે કાયદો હાથમાં લેશે તેનો વરઘોડો નીકળશે, તો શું મંત્રીના પુત્રનો વરઘોડો નીકળશે? તેને લઈને સવાલ ઉઠાવતા amit chavda શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગુજરાતમાં બેવડા ધોરણથી શાસન ચાલે છે.
કાયદો પણ અલગ અલગ લોકો માટે અલગ અલગ પરિભાષા હોય એવી રીતે એનું અર્થઘટન કરવામાં આવે. એક તરફ કોઈ ગુંડાગીર્દી કરે, કોઈની પર મારામારી કરે, તો એને તાત્કાલિક પોલીસ સામેથી કેસ કરી ધરપકડ પણ કરે છે અને એના વરઘોડા પણ કાઢે છે. અને બીજી બાજુ જો મંત્રીના પુત્ર મારામારી કરે તો એની પર કોઈ ફરિયાદ પણ નથી થતી, કોઈ કાર્યવાહી પણ નથી થતી. એ જ રીતે ગુજરાતમાં જોઈએ તો કેસરી ખેસ પહેરો, ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરો એટલે તમને બધું જ ખોટું કરવાનો પરવાનો મળે છે. આપણે બધાએ જોયું કે કેસરી ખેસ પહેરેલા લોકોના નામ ક્યાંક બળાત્કારીઓ તરીકે પણ બહાર આવ્યા, ક્યાંક ડ્રગ્સ પેડલર તરીકે પણ પકડાયા, ક્યાંક આ કેસરી ખેસ પહેરેલા લોકો જે ભૂમાફિયાઓ છે, ખનન માફિયાઓ છે, ખોટું કરવાવાળા છે, ગુંડાગીરી કરવાવાળા છે, એના ફોટા ભાજપના મોટા મોટા નેતાઓ સાથે પણ આપણે બધા જોયા છે. પણ એમાંનો એક પણનો વરઘોડો નથી નીકળતો, એમાંથી એક પણ સામે કડક કાર્યવાહી નથી થતી. અને એવો જ આ કિસ્સો મંત્રીશ્રીના દીકરાઓનો છે. સરકાર માટે જો દાદા બહુ મક્કમ હોય કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બરોબર જાળવવા માટે અમે સક્ષમ છીએ અને મક્કમ છે, પણ હું માનું છું કે જ્યારે ભાજપનો ખેસ પહેરેલા બળાત્કારીઓ હોય, ભાજપનો ખેસ પહેરેલા ડ્રગ્સ પેડલરો હોય, ભાજપનો ખેસ પહેરેલા ભૂમાફિયાઓ હોય, ભાજપનો ખેસ પહેરેલા ગુંડાઓ હોય કે ભાજપના નેતાઓના પુત્રો હોય, એમના જ્યારે આવા ગેરકાયદેસર કૃત્યો બહાર આવે છે ત્યારે એની સામે પગલાં લેવામાં આ મૃદુ દાદાની સરકાર એક પણ ટકો મક્કમ દેખાતી નથી. મારી સરકારને વિનંતી છે કે બધા માટે કાયદો સરખો છે, કાયદાની પરિભાષા સરખી છે, તમારું શાસન બધા માટે સરખું છે એવું જો પ્રસ્થાપિત કરવા માંગતા હોય તો તમારો ભાજપનો ખેસ પહેરેલા પર બી કાર્યવાહી કરો અને એકાદ વરઘોડો એમનો પણ કાઢો. તો ફરી પેલા ગૃહમંત્રી કહે છે કે કાયદો હાથમાં લેનારાનો તો વરઘોડો નીકળશે, કોઈ ચમરબંધીને પણ છોડવામાં નહીં આવે. તો મારે ગૃહ રાજ્યમંત્રીને કહેવું છે કે આ ભીખુસિંહના દીકરાઓએ દાદાગીરી કરી છે, ખુલ્લેઆમ માર મારતા વિડીયો મળ્યા છે, તો એમને ચમરબંધીને છોડશો કે પકડશો એ પણ જણાવે. મારે ગૃહ રાજ્યમંત્રીને કહેવું છે કે કાયદો હાથમાં લેનારાનો વરઘોડો તો નીકળશે જ, એવી જે તમે મોટી મોટી વાતો કરો છો, હવે આ મંત્રીના પુત્રોએ કાયદો હાથમાં લીધો છે, એમનો વરઘોડો નીકળશે કે કેમ એવો ગૃહ રાજ્યમંત્રી જવાબ આપે અને બધા માટે કાયદાનું શાસન સરખું છે એ પ્રસ્થાપિત કરવાની જવાબદારી રાજ્યના મુખ્યમંત્રીની છે. મુખ્યમંત્રી પણ પોતાનો રાજધર્મ નિભાવે.
હાલ જેવી રીતે કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ કેટલાક સવાલો સણસણતા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સામે ઉઠાવ્યા છે. કાયદાને વ્યવસ્થાને લઈને તેમણે વાતો કરી છે અને તેમણે કહ્યું છે કે સામાન્ય જનતા માટે અલગ કાયદો છે અને ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલ લોકો માટે અલગ કાયદો હોય તે પ્રકારના આરોપો તેમણે કરતા હવે રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે મંત્રીના પુત્રનો મુદ્દો હાલ જે ગૃહમાં ગુંજ્યો છે તે મામલે કયા પ્રકારની કાર્યવાહી થાય છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.